આજ કેમ્પર ચડાઈ કરી આપણે.
જમવા જઈ જમવા સપ્તાહ બેઠી મોટા.
ક્યાં જમવા ગયા? અરે મોટા તપેલા બપેલા કોઈ ગયા ઉપાડવા ગયા ના નોળે ના જમવા ખાવા મોટા એમના મફત ન ખવાય ને આપણે સેવા
આપણે ખાલી ખાવા જવાનું છે. ખાવા મફત આપણે જૈનમાં શું લેવા ખાવા હાટું
ધીમી જન્મમાં ખાવા હાટું પછી ક્યાંક સપ્તાહ વપ્તા હોય ના કંઈક સેવા કરવાની હોય મોટા.
બા કાંઈ દુકાનમાં ધ્યાન ન રાખવું નામ.
બાકા ઈ એમ હાલી મોટા ભાઈ આપણે
હા આમ કરીને
જોઈ જાઓ એક તો ઓલા કમ.
હાલો તો જમવા જવું છે, જમવા જવું છે સરસામાં
હા જમવા જઈ. હમ તમારે આવું છે ભાઈ
હે
તમારે આવું છે?
જમવા?
ના, હું આવીને જાય તો પછી અહીંયા હું આવીશ તો
અરે કાંઈ વાંધો નહીં, સટર ને કરે આમ કરે ને આમ કરે ને આમ હેઠે પડી ગયો, હેઠે સટર સટર.
એટલે જો આમ જો, એટલે આમ અહીંયા આમ જો, અહીંયા અહીંયા આમ જો.
નવો આવશે,
અરે
આયા હું
નવો
મોટા
ઊભો.
નવો નવો.
ન્યુ એડ, હું ન્યુ એડ કરાવી નાખ્યો આપણે.
હાલે હાલો જમવા જઈ. આમ તો એક સાડા બાર તો થઈ ગયા, સાડા બાર.
જમવા જવું
આ ધ્યાન રાખીને હું બેહું.
હાલો, ટાઈમ તો થઈ ગયો જમવાનો. હાલો તો હાલો મિત્રો, સપ્તાહમાં સપ્તાહમાં જમવા જવાનું છે મફતનું.
આવો હાલો, દાન બાન કરજો,
એક કે કોઈ જે સેવા કરવા ગયા ના, આ પહેલી વાર હું જાઉં છું જમવા, જોવી ના જઈને સપ્તાહમાં.
દાન બાન કરજો ને ઓલા કામ હવાઈ વહી જાય પછી.
હાલો મિત્રો,
હા, કાંઈક દાન કરીને આવ્યું ને તો હવા વહી જાય પછી.
હાલો જવા દો આપણું ઉભા રહ્યો સતની જવા દો આપણું હેલિકોપ્ટર રાખવા.
તો ફાઇનલી મિત્રો જો એમ જાવી થઈ હવે જમવા.
સપ્તાહમાં જમવા. એટલે મોટા આ ગાડી કેમ રેડવામાં એ પણ
એટલે મિત્રો જોતા
એટલે અવાજ ના હું યાર જો.
હું તો એમ કેમ છું, હું છું
હા, હવા ખૂટી ગઈ
હવા જ ના મોટામાં જોતા બંધ કરી દે ઘડી કાંઈ.
પંખી પડ્યું. જાઓ મફતનું ખાવા.
તમે યાર મેં તને ના પાડી હતી કાંઈક આપણે ના તપેલા બપેલા ઉપાડવા પડે.
ચાલા કીધું તમને.
આ પેલા મેં કીધું તું ના જઈને કે ના કાંઈક તપેલા બપેલા હવાનું શાક બકાલું મળો તો ખાવા જવાય.
હમ
આ તો મફતનું ખાવા માટે જો પંચર પડી ગયું. હવે દોરે કોણ ગાડી? હું નહીં દોરું
તારે તારે જવું છે દોઢ થઈ.
તો દોઢો કોણ થઈ ગયો? તું તારે જવું હતું એમ કીધું જાવું છે હું આટલી નહીં મોટા જાવું તો તઈને હાલીને જવું, નકર ગાડી મૂકજે તઈને હાલીને વૈયા જવી.
એક કામ કરું, હું ટાંકી ઉપર હેકલો. હા બેસીને હેકલો તો હાંકી લે હાંકી લે હાલ હાંક તું લે
નહીં જાવું તો તઈને હાલીને જવું.
તું હાંકી લે. ના મારે ને હાંકું મય
મેં તમને કીધું હતું કે સેવાનું ખાવા જવું હોય તો પેલા પેલા કામ કરવું પડે.
અડધે લગન હું હાંકલો છું, અડધે લગન હું હાંકલો.
હાલો જોઈ લે આવું થાય જો મિત્રો, આ સેવાનું ખાવાનું ના મળે જો બાકા જીતી.
અને બાકા શીખી બાકા શીખી.
ઘરે જઈને ખાઈ લીધું ને કાંઈ ન
ઘરે જઈને મેં તમને કીધું તો ઘરે જઈને ખાઈ લીધું ને તો આ ડખા જ નહોતા પંચરના, સમજ્યા?
મફતનું ખાવાનું.
મફત ના સપ્તાહ જમવા ગયા કોઈ કે બિચારાના શાક બકાલું ના મોળાવા ના ગયા. હવે જમવા ગયા અત્યારે જો ગાડી દોરે તારા માર જોઈ લે સીધે સીધે ભાઈ ના મવા ના ના બીજા ખીલા કરી દા. હારી ગયા એમ હારી ગયા. જો આવું થાય આ સેવામાં નો મેં કેટલી ફેરી ના પાડી તો આપડા જમવા પગી જાય. આજ મને પહેલી વાર લઈ જતા સેવા ખાવા. ક્યાં ક્યાં હાલે
તમારે બેને જવું તારી ગાડી લઈ લે તઈને જઈ.
નહીં, મેં એમ નતો કીધું, તે તારી ગાડી લઈ કે હું લઈ લઉં ને આપણે ત્રણે જમવા જઈએ.
હું ઠેઠ રાજસ્થાન એકલો ગાડી લઈને ગયો હતો, કોઈ પંચર ન પડે.
હા,
આ તેમ બે બેઠા હતા ને એટલે પંચર પડ્યું.
તો તું મફત નું ખાવા જતો હતો એટલે પંચર પડ્યું.
એની બે જાત થા.
હું તું મફત નું જોઈ લે ભાઈબંધ, જોઈ જો અહીંયા ક્યાં મફત નું ખાધેલાનું પંચર પડી ગયું. હું હજી જમીન ન થવા ચા પંચર પડી ગયું.
હજી ટૂંક નો શિરાઈ ગયું તો ને પૈસા તમારે બેન દેવા જોઈએ, હું નહીં દઉં.
હજી ટોપ નહીં, અમે એક રૂપિયો નહીં દઈએ મોટા.
ગાડી કોને જતી તમારે કે મારે?
ગાડી અમે તો મૂકી દે આયા, અમે હાલીને વયા જઈએ.
હાલીને એમાંથી જતા હતા.
મેં તો હાલીને વયા જઈએ. કેમ સેવાનું મેં તમને ના પાડી હતી?
હવે હવે તો હા થાકી ગયો હું.
હવે મેં સેવાની તમને ના પાડી હતી કે આ ન કરાય, તો તોય તે તમે માન્યા નહીં મારું.
હા તમે હાંકલે, હું થાકી ગયો હવે.
વાહ, હવે હું દોડી લઉં. ના ના ના, ગાડીઓ ના દોડ. એ હો,
હે
હા, સેવા તો માથે પડી અત્યારે. હવે
હે હો,
મેં ના પાડી હતી હો.
આમ જો મોટે દુકાન દેખાણી. હા હાલો થોડુંક સાયકલ સાયકલ
એટલી બધી ગાડી જોડી હતી, માંડ એક આમ આગળ દુકાન બતાણી છે. જો આમ દુકાન હા, પણ જો ને ગાડીઓની લાઈન પડી.
ના, એ પણ ગરદી છે, આપણો વારો કંઈક.
હવે મારો વારો ક્યારે આવે કે નક્કી ના થતો.
મનનો લઈ ગયા ને એટલે ભાઈ મફત નું ખાવા જતા તો.
મફત નું ખાવા જતા હતા, પીડું માથે.
હા જો મફત નું ખાવા
મફત નું ખાવા નતો જતો, અમે ના પાડી છે મફત નું.
અહીંથી કીધું.
હાથી પેલા જ કીધું તો પેલા જઈને પેલા કાંઈક ફોન કરજો એમ.
અમે મફત અમે મેં અહીંયા શું કીધું હતું, કોઈ જગ્યાએ આપણે તપેલા ઉપાડવા ગયા ના છે, બરોબર? એક કે કોઈ જગ્યા
હવે હું તમને શું કહું, નાનું એવું પંચર હોય ને તો ટ્યુબ નાખી દેજો, પૈસા એને દેવાના છે.
હા, મને નાગડે ટાયર નખાવાનું તો જો.
એ
મનનો લઈ ગયા ને એટલે દવા વહી ગઈ.
બોલો ભાઈ, શું કરવાનું તમારે હવે? શું થયું?
આમાં શેઠ પંચર પડી ગયું છે.
ટ્યુબલાઇટ નથી, ટ્યુબ વાળું છે,
આમાં ટાયરે નાખવું પડશે, ટ્યુબ ને ટાયર બે નાખવું પડશે.
હે, શું નાખવું પડશે?
જે નાખવું પડે બધું નાખવું પડશે.
ટ્યુબ ને ટાયર બે નાખવું પડે એમ છે.
પણ આમાં ટૂંકમાં પંચર છે, ટાયર કો થોડી માલુમ હે ઉસમે પંચર હે.
यहाँ से यहाँ से यहाँ से
ગુજરાતી બોલે પણ
આ ટાયર ને ટાયર ને થોડી ખબર પડે કે આમાં પંચર છે એમ.
બેન્ડ હો ગયા દેખ.
ખાલી ટૂંક ને ખબર છે કે પંચર ચાલુ.
બેટરી સારી છે, બેટરી સારી થઈ ગઈ.
બેટરી હારી છે એટલે તું ઓલા આ ગાડીનો ખર્ચો અમારી પાસે કઢાવે કે કઈ ખબર ના પડતી.
તો લઈ કોણ ગયું તું?
લે તું હાકતું તું કોણ?
એ પેલા
ગાડી કોને ગાડી કોને જોઈ?
હાકતું તું કોણ?
પેલા ગાડી ધોવી પડશે, પછી થાય. બગડેલી છે, રાતે બગડે એટલે નો
હા એ બધું જે કઈ થતું એ કરી જ નાખજો,
તડકો લાગેલા બહાર કર્યો ને.
કરી જ નાખજો જે કઈ થતું.
બોલો, શું કરવાનું કાકા?
એવું લાગે ઇન્ડિકેટર જોઈ લેજો તો આ થઈને હલ્લે સેમ થઈ ગયું.
હા હારું, સપ્તાહ થતો થાય કે ગાડી ની વિક્રમ ભાઈ, કઈ
આમાં
ભાઈ ગયું.
ખબર ના પડતી.
હવા ઓછી છે, એમાં પંચર હશે, જોવું જોઈએ બેમાં.
એમ નહીં, અહીંયા ટોપમાં પંચર પડ્યું, ટાયરમાં પંચર ના પડ્યું.
પણ ટાયર એમાં તૂટી ગયેલો છે, બતાવું?
ક્યાં તૂટી ગયેલો છે?
અહીંયા હાલો બતાવું.
હા હાલો.
અહીંયા જુઓ,
હા
છે તૂટી ગયેલો.
એ એમ પર યાર આ વિડિયો લે.
ટાયર તૂટી ગયેલો છે.
ભાઈ એ તો આયા ટીંગા એનો આનો
પણ એવો ટાયર છે એમ હું કહું છું, આ એવો ટાયર છે.
પણ આનો આનો કહું, આનો એનો નહીં, આનો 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 ક્યાં તૂટવો છે?
તો તો
એ તો એક્સ્ટ્રા રાખી.
એટલે મિત્ર આખી ગાડી રિપેર કરવાની છે કે લે તું ગયો તો
મોટા લઈ કોણ જોતી લઈ જતા પેલા વિચાર કરવો પડે તમારે.
હમ મોટા આ આવડો ટાયર બતાડે અહીંયા આ ટાયર છે, આ આ ટાયર લઈને જાવ કે આ ટાયર લઈને?
નકશી દવો બે ને નકશી દવો આમ પેલા.
હા પણ
તે તૂટલો તો નવો જ નાખવો પડશે, મારે કાંઈ ના જોવાનું.
હા પણ હા પણ એ આ ટાયર છે, આ થોડી છે.
લો
આ પણ આ લઈને ગયા હતા કે આવડો આ લઈને ગયા હતા?
હા તો એ મારે ના જોવાનું, એ નવો નાખવો પડશે.
આ નહીં હાલે, આ
તમે વિપુલભાઈ ખોલો, જે કઈ વાંધો એ બધું જોઈ લે. એવું લાગે ને તો એન્જિનમાં હાથ ફેરો મારી જ લેજો.
આ ટાયર નહીં હાલે, નાખવો પડશે. નાખવો
વિપુલભાઈ તમારે ખોલવું તો ખોલો, એક પંચર ના પૈસા દેવું. એમની ટાયર ના ઇન્ડિકેટર ના કે
એમ ન
તમારે આમ જો મિત્રો, આ ઓલ ઇન્ડિયામાં ગમે ના પંચર પડે ને, ઓલ ઇન્ડિયામાં આખા ઇન્ડિયામાં ગમે એ રાજ્યમાં પંચર પડે ને તો અહીંયા દોરીને વી આવજો, અહીંયા પંચર કરી નાખશે તમ તાર.
ને
આવડા ભાઈ
આવડા ભાઈ
ટાયર આ નાખવો પડશે. નાખવો તમારે આ હાલશે.
એ નહીં, નવો નવો
નવો નવો
નવા નહીં નવો
નવો ટાયર હતો એ ત્રણ મહિના જ ચાર્જ નાખ્યો એને.
ટાયર આ નાખવો પડશે જો.
ટાયર આ હાલશે,
આ પણ આ ટાયર ક્યાં લઈને ગયા હતા આપણે?
કયો
આવડો આ
બદલાવાનો આ હાલશે.
પણ એની જેવો તો છે ને, પણ
પણ એની જેવો છે, આમાં ક્યાં લઈને ગયા હતા? આમાં આ સડાવેલો હતો.
આપણે ખોલો તો ખરા, આગળ ખબર પડશે શું છે.
એ ભાઈ તો નહીં થાય, જા નાખો આ ટાયર.
મારે મોટા ગાડી થઈ જો.
આ તો મોટા મોટા તારા ગાડી હારી તો હાંકતો તો કોણ?
હા તો હું
એ તમે
એ
હા મીતા તે મને
પેલા તે પેલા તમે બે નક્કી કરો, પેલા નક્કી કરો.
તમે પંચર ઉલેવ ન કરો, પંચર ની દુકાન ખોલી એમ નહીં, તમે પંચર ની દુકાન ખોલી તો તમે પંચર કેમ ના કરતા? ટાયર ફેરવો,
એમ પંચર ના કરતા ટાયર નક્કી
ટાયર જ નાખો.
હવા ભરી લ્યો ને ભાઈ, આપણે જાવ ગયો.
તો ભાઈ તમે જાઓ. હવે એને કરવા દે,
હવા હવા તો ભરવા ગયો
હવે એની કાંઈ નહીં ટાયર નાખો જ કયો, પંચર નહીં થાય.
તો મોટા ભાઈ કાંઈ ના થતું. હું તો મારી સાયકલ લઈને ભાગ્યો. તમ તારે તમે તમે તમ તારે જે કરવું કરો, હું મારી સાયકલ લઈને જો ભાગ્યો છું મોટા ભાઈ.
કઈ વાય ઓઇલ બોઇલ બધું જોઈએ એટલે જ વારો મારે મેળ દે. એ હા પેલા હારી કરાવે, સાયકલ લઈ ગઈ.
તમે જે કરો એ.
લે એ એ મારી છે લાઈ
એ ભાઈ ઓલો જોતા સાયકલ લઈ જાય કા
ભાઈ
એ મારી છે, ક્યાં લઈ જાવ પણ આ ગુલામાં પેલા હરખું કરાવો પછી રાજી.
આ મારી છે, સાયકલ પેલા મારી સાયકલ છે.
મારી છે. બગડ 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 પેલા હારી કરાવો, એટલે પેલા હારી કરાવો.
મોટા ભાઈ આમાં ખાલી પંચર જ છે. અરે પણ અમે એ કહી દે, અમે જે સેવામાં જમવા જવાનું નહોતું કીધું મોટા ભાઈ,
મારી સાયકલ નો તો આ
તાર ગાડી જોવે કે
તમે કીધું હતું તમારી ગાડી જોવે,
તમે તમે બે શું કીધું? મફત નું ખાવા જવાનું છે.
તાર ગાડી જોવે?
તારે ગાડી જોવે કે સારું જ છે.
હા તે સારું કરીને આપ.
હાલે મોટા હવા ભરીને આપડા ઘરે ઠેરાય.
હવે નથી, હવે નથી જોતો જોતો એ તું શું છે કે આમ જો આ શીટ બીટ આમ જોતો જો.
એ ભાઈ ગઈ એમાં અમે શું કરવી? એ મોટા તું જે વિચાર કરવો એ કર. અમે મોટા ખાલી બે વાહે બેઠા હતા
હમ
આમાં પેટ્રોલ તો ન પેટ્રોલ તો ન
એમાં હવા વહી ગઈ.
એ ખૂંટો છે ને ઓલો રેસનો ખૂંટો,
લે આમ જો એ તોડ
ક્યાં રે પેટ્રોલ?
મીટરનો કાંટો,
મીટર નો કાંટો તોડ ને
એ કાંટો ગોતી નાખો. જાવ
ના અમે મોટા પડ્યા જ ના પણ ક્યાંય રસ્તામાં ક્યાંય
નવો નાખો તો
જો આમાં લીટા ઓ હવે એની આ કાંઈ નહોતું.
પડેલો છે નક્કી આ.
એ નહોતો તો અમે શું કરવી?
નક્કી દેખા પડેલો છે.
કાંઈ નહોતું બોલ. જો
મેં પડ્યો તો
તો રેવા જો, હું મારી ગાડી લઈને વ્યો જાઉં, હું મારી ગાડી લઈને વ્યો જાઉં, મને
પડ્યો તો
આ આને આને ગોબો પાડી દીધા
રેવા ગયો.
ક્યાં
તો સમજો, આને ગોબો પાડી દીધો.
દોડી એ તું ક્યાં એવું બતાડે?
ગાડીની તો પત્તી ઠીક નહીં હો તમે. હાવ
નક્કી પડેલો છે.
એ ઘોબા હતા જ તે મોટા.
કાંઈ નહોતું.
કાંઈ નહોતું, એક ડાઘ નહોતો ક્યાંય ડાઘ.
હા, બધા ઘોબા હતા જ તે.
હાલ આમ તને ગાડી બતાવ. હાલ આમ કે હવે આમ ગાડી જોઈ લે આમ.
હાલો
જો જોતો જોતો.
જો તો જ્યાં હોય ને ડાઘા છે, ગોબા ને બોબા ને ડાઘા ને એવું જો તો.
અરે અહીંયા ક્યાંય ગોબો વચ્ચે જોઈ લે. આમાં જોઈ લે, મીટરમાં છે, અહીંયા જોઈ લે કાંટો છે એનામાં.
હા, મીટર કાંટો છે એમાં હતો જ નહીં.
હું હતો જ નહીં, બધું હતું કમ્પ્લીટ હતું,
એટલે પણ નહોતું.
અહીંયા જોઈ લો લીટા છે કે જોતો, આમાં છે કે લીટા જોતો.
હા, પણ એમાં ક્યાંય નથી. પણ આમાં લીટા પડી ગયા એનું શું કરવું?
બધું હતું જ તે.
આમાં લીટા પડી ગયા. હવે તમારે ભાઈ પંચર કરવાનું છે.
ટાયર છે ને ભાઈ તમારે આવડો હાલશે જોઈ લો.
ગાડી
જો
એ લે તોડ નાખી.
આ ટાયર તમારે હાલશે ભાઈ, નાખવાનો હોય તો કયો.
એ સુનિલ આયા આયા, એ સુનિલ આયા,
આ ટાયર તમારે હાલશે, નાખવો હોય તો કયો. બીજો ટાયર નથી.
તમારે આમાં પંચર કરવું છે.
આ ભાઈ આ ભૂછો છો,
એ ભાઈ કોને પૂછ્યું?
એ મોટા કોને કોની દુકાન?
હે કોને પૂછ્યું?
બોલો ભાઈ, દુકાન કોની છે?
ગાડી લઈ ગયો જોવે મારે.
આ પૂછ્યું કોને પૂછ્યું લીધું કે તમે પંચર કરાવવા આવ્યો ખાવા આવ્યો?
ઈ તમે એવો વહીવટ કરી લો, તમારી દુકાન છે. એમની દુકાને પંચર કરાવવા આવ્યા.
ગાડી જે લઈને આવ્યું ઈ એના નામમાં લખી નાખવાનો ભાગ.
હા,
આ એક કામ કરે, ટાયર પડી જાય. આપણે સામાન લાવે બધા.
ટાયર ટાયર ના ખોલવાનું, પંચર કરવાનું છે એમાં.
ટાયર આ હાલશે,
તમારે કોઈને ખાવું હોય હાલો, હું પેલા પંચર કરાવતા.
ટાયર ઈ નહીં હાલે, ટાયર ઈ નો.
ટાયર આનું આ દાલ છે, બાકી આમાં બીજું કાંઈ થાય એમ નથી. અને બાકી અહીંથી વીસ કિલોમીટર સુધી વૈયા તો પંચરની દુકાન નથી, જાવ જ જાઓ.
હમ
તો શું કરવું ટાયર?
બહુ મસ્ત ગોકુળની આઈટમ છે, બહુ મસ્ત છે.
હે ટાયર ટાયર નખાવો, શું નખાવું?
હું ખાવ.
વડીલ આવી ગયા છે.
હા, તો અમારો ભાઈ બનાવી ગયો.
સરપંચ આવ્યા છે,
હા સરપંચ, શું હાલે મોટા? મારો ભાઈ બનો સરપંચ, મારો ભાઈ, નાનો ભાઈ, નાનો ભાઈ છે, નાનો ભાઈ મારો. હા ભાઈ, એમ કે છે કે આમાં ટાયર ફેરવવું તો આમાં પડ્યું પંચર ને ટાયર ફેરવવાનું કે છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે બે કાર જ્યાં ગાડી ક્યાંય રાખવો હોય તો. હા જો ધવાડિયાની પત્તી ઠોકી નાખી, મીટરમાં કાંટો ખોઈ નાખ્યો, આ ટાયરમાં પંચર. આમ જો આંગળી ભરાઈ ગઈ, આમ જો
વાહ
આ ટાયર ફેલ થઈ ગયેલો છે હાલમાં છે અત્યારે, બરોબર.
કેમ તું આમ જો ઘડીક બે, હું ખાઈ લઉં થોડું.
જ્યાં હોય એના ગોબો પાડી દીધા.
હા હું તને બધું કહું.
આ જો ધવાડિયું
ક્યાંય અહીંયા ક્યાંય એક લીટો નહોતો, એક લીટો.
એ આ ક્યાંક પડ્યો.
આ ટાયર નાખવાનો છે, નાખવો છે.
મોટા ગાડી
હા ભાઈ, આ ટાયર નાખવો છે.
ભાઈ, ઈ ટાયર નહોતો, અમે આ હાકીને લાવ્યા.
એની ના હાલે મેલા ભાઈ, ટાયર જ ના હાલે.
તારે ખાવું કે
એમ નહીં. હા ભાઈ બન, હાંકતો થો કોણ ગાડી હાંકતો થો આવડો.
ના ના ખાવું.
ભાઈ ખાવામાં શું આવે તે થાય ને પેલા ભાઈને ખવડાવી લે પેલા.
અરે ખાવું છે એની તો હાલીને વ્યા જાઓ, એની ગાડી છે.
તો અહીંથી ભાવનગર સુધી વયા જાઓ, પંચર વાળા ક્યાંય નથી. જાઓ હાલો, આમાં હવે નથી બધી દેવાનું, જાઓ.
અરે કીધું મોટા એની ગાડી નહોતા લઈને ગયા.
મારે ગાડી હારી જોવે.
હું જો તારે ગાડી તારે ગાડી જોઈતી તો લઈ લેજે.
ગાડી મને કીધું કોને ગાડીનું ગાડીનું કોને કીધું મને? એ પકડ તો ગાડીનું
શું છે એટલે તારે તારે શું છે?
સરપંચ
ઓ જો કોના
વાલી અમારી દુકાન એમ કીધે આમ આગળ હેરો કે.
એ મોટા તારે પંચર હું
બોલો માખી જાના ભાઈ ગાડી હારી જોવે મારે.
હા, ખીજાઈ ગયા યાર.
એ મોટા તારે ગાડી જોઈતી તો લઈને આવજે.
હા ભાઈ, એ ભાઈ તું ભાઈ તું જાતો.
એ ક્યાં ભાગ્યો? બાદન થઈ રે ભાગ્યો. તારા ભાઈઓ ફડવા આ અમારા અમારા ખદડા નીકળ્યા જો વૈયા ગયા બાદન થઈ એટલે. હવે હું તો જો ભાગ્યો, હવે હું તો જો ભાગ્યો.
હારી જોવે એમ કીધું તમે ગાડી હારી જોવે.
મોટા તારે ગાડી જોઈતી તો લેતા આવજે.
જા તો ક્યાં ટાટિયા નોખા પી નાખું.
મોટા
મારે આમ તેમ તો મેળ આવી ગયો.
આપણે ઈ બે બાંધે ને ક્યાં
એ એ પંચર વાળા ભાઈ, એ
એના બે ના બાદ વાગે આપણે લે ભાઈ બન આપણે
હા
મારે તું
ભાઈ ભાઈ હું
તમે બે બાંધો
તું
હાકીને ગયો,
પેલા.
તું એને જે કરી
તમે બાંધો,
હું હાકીને ગયો તો
મારે ગાડી હારી જોવે. મને કીધું કોને
આમ તો ભાઈ તું આપણે
હે બબારા સપ્તાહ જવાનું સપ્તાહના જવાનું નક્કી કોને કીધું?
કીધું કોને સપ્તાહમાં હિન્દી મને તમને કીધું તું ગાડી લઈને આય.
એમ બે નથી કર્યું. એ કીધું કે હાલ આપણે બે સેવામાં ત્રણે જમવા જાવી.
મેં નથી કીધું,
બરોબર
મેં ના પાડી હતી.
મેં નહોતું કીધું. મેં કીધું
લે બરોબર
હું બરોબર
એ નહોતું કીધું.
હું નહોતું કીધું. લ્યો ત્રણ ભૂંગળા જ રહેવા દે, ત્રણ ભૂંગળા.
તમે બે ચાલુ રાખો ને.
જો આમાં આવડા લાભ લઈ ગયા. હું કહું એમ સર આમાં પંચર કરાવી નાખો એટલે ગાડી કમ્પ્લીટ થઈ જાય આપડી.
હમ
અલે એ તું આ પકડતો, તું આ પકડતો, આ પકડતો. આ પણ આમ તો
પંચર નથી થાય એમ કીધું એને એમ.
એ ભાઈ તમને ફેર કહી દો, આમાં પંચર થાય એમ નથી. તમારે ટાયર નાખવો હોય તો નાખ.
ટાયર નાખશે એમ નવો. કેટલાનો ટાયર છે?
એ તમારે સાડા છ હજાર રૂપિયાનું ટાયર આવશે, સાડા છ હજાર નો.
કેટલાનો? સાડા છ હજાર. વોરંટી ગેરંટી?
બરોબર. આમાં તો કે તૂટેલો ફાટેલો કે હોય તો
હા
હા હા હા છે ને
કહેવાનું, બરોબર.
હા, પીસ ટુ પીસ
પીસ ટુ પીસ બદલાઈ દો, કે ફાટી જાય તો કહેવાનું.
હાથ લઈને
ફાટી જાય તો.
હા બરોબર. ક્યાંય છે નહીં, જોઈ જાઓ.
હા હા
હવે આમાં ક્યાંય જગ્યા ઉપર ફાટલું બાટલું છે નહીં, બરોબર.
નહીં
આમાં જ્યાં હોય ના કાંટા છે,
આમાં
આમાં જ્યાં હોય ને આમાં કીડા પડી ગયેલા છે એટલે હાલે એમ છે નહીં.
જ્યાં હોય ના કાંટા છે, શીરા છે.
અને અમે તમને આમાં ટ્યુબ આપશું ઓરિજિનલ.
ઓરિજિનલ આવડે.
હા
હા
નહીં, એ અમે તમને બીજી આપશું, એ નહીં.
ઠેક ઠેક. આ નહીં
એ તો ભાઈ એમાં તૂટલું છે કોઈ તો મૂકેલું.
અરે આ મસાલો નાખશો ને,
એ
આ
આ મસાલો છે કેમિકલ,
કેમિકલ, એ કેમિકલ છે, એમાં નાખવાનું ટાયર ની અંદર,
ઠેક. અચ્છા આ આ શું રાખવાનું?
એનાથી હવા ભરવા આવી જાય.
એ રાખવાનું રાખવું પડે.
ઠેક આવું છે. ઉકા માલ ના
હાલો તમારે જોવે તો કે મેં જોઈ જો આપી.
આ
આ ટાયર છે, આમાં ક્યાંય ફાટેલું તૂટેલું હતું તો છે જ નહીં, બરોબર.
નહીં નહીં નથી નથી ક્યાં.
અને તમારે આ નાખવું હોય ને તો આ કેમિકલ તમારે આમાં ભેગું આવશે.
જો ભાઈ તમારે પંચર કરી દેવું હોય તો કરી ગયો, નકર આ ભાઈની ગાડી છે બરોબર. હવે ઈ લડે ને તમે લડો ભાઈ. હું હવે જો જાવ છો ને હવે હું કાલ મળી બરોબર.
તો મોટા આમ જો
આમાં પંચર થાય એમ નથી ભાઈ.
મોટા ભાઈ
આપણે તમે હું પૈસા આપી દે, ટ્યુબ ટાયર બધું નવું નાખી ગયો. આજ પછી આપણે બેનો વ્યવહાર પૂરો.
હા તો પૂરો મોટા જાવ હા હાલ નીકળ.
જાવ દો નીકળ.
નહીં જવા દે.
એ તો મોટો તે પાટો કોને મળ્યું?
આપણે છે ને હવે છે ને આપણે ગમે એ કે ને ગમે તારે આપણે કોઈ દી મફતનું ખાવા જઈ ના જવાનું, પૈસા દઈને ખાઈ આવશું, કોઈને લઈ જવાનું થતા નથી, ગમે એ હોય.
હા, તો આ ટાયર નાખી દો ને.
આવડો ટાયર નાખી દો. કઈ કંપની કઈ લેવલ અપ કંપની, જીરાવાની કંપની છે, જોઈ લો તમે આપણે અહીંયા.
આહુજા.
હા વાંધો નહીં, આવડો ટાયર નાખી દો. આ શું છે યાર લેવાનું છે ને આમાં?
હા, એમાં કઈ ફાટેલું નહીં હોય, એ તમને ખાલી આમ તો બહારથી જ દેખાય છે. બાકી તમને ટાયર જાઓ આમ તમે એક ફેરે.
વાંધો નહીં. હાલો મિત્રો, આ બ્લોગમાં તમને મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારા વીડિયો બીજા આવતા રહેશે.